સુરતમાં એંસી હજારથી વધુ ગણેશજીની પ્રતિમાઓની સ્થાપના થઈ છે, તો બીજી તરફ શ્રીજીના શહેરભરમાં જમીન ઉપર જોવા મળી રહેલા મંડપ વચ્ચે એક મંડપ શહેરમાંથી પસાર થતી તાપી નદીના મધ્યમાં પણ બનાવવામાં આવ્યો છે. શહેરના રાંદેર વિસ્તારના યુવાનોએ મોહલ્લાને બદલે તાપી નદીમાં તરતો મંડપ બનાવી બાપ્પાની સ્થાપના કરી છે. તરતી દીવાદાંડીની પ્રતિકૃતિ બનાવી તેમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે ભક્તો દ્વારા સવાર સાંજ બોટમાં જઈ બાપાની આરતી ધૂન કરવામાં આવી રહી છે. આ અંગે રાંદેર પાંચ પીપળા મોહલ્લાના આગેવાને જણાવ્યું હતું કે વર્ષ બે હજાર છમાં સુરત શહેર તાપીપુરમાં તબાહ થઈ ચૂક્યું હતું. સુરતીઓએ તાપીપુરથી બચવા પાંચ પીપળા મોહલ્લાના શ્રી ગણેશ મંડળ દ્વારા વર્ષ બે હજાર સાતથી તાપી નદીમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી રહી છે. મંડળના યુવાઓ દ્વારા આ પરંપરા આગળ ધપાવવામાં આવી રહી છે. મંડળના સભ્યોની આ અનોખી ભક્તિથી સૌને આશ્ચર્ય થઈ રહ્યું છે. દસ દિવસની પૂજા અર્ચના બાદ શ્રીજીને વિદાય આપવા શહેરની નાની મોટી તમામ પ્રતિમાઓ તાપી કિનારે અથવા દરિયા તરફ આગળ વધે છે. જો જો કે આ મંડળ દ્વારા બાપ્પાની પ્રતિમાને તાપી નદીમાંથી બહાર કાઢી ઘર આંગણે ધામધૂમથી વિસર્જિત કરવામાં આવે છે.